તો ગુજરાતના મિની તરણેતરના મેળાની ઉપમા મેળવનાર કચ્છનો મોટા યક્ષ દાદાના મેળાની રવિવારથી શરૂઆત થઈ જશે. કચ્છ જિલ્લાનો ભુજ નખત્રાણા રોડ પરના સાયરા ગામ પાસે મોટા યક્ષનો ભાતીગળ લોકમેળો વર્ષોથી યોજાય છે. કચ્છનો મોટામાં મોટો આ મેળો બ્રિટિશશાહી રાજાશાહી વખતથી ચાલ્યો આવે છે, જે આગામી રવિવારથી બુધવાર સુધી એમ 4 દિવસ ચાલશે. આ મેળો 1283મી વખત ભરાશે. 4 દિવસ ચાલતા મોટા યક્ષના મેળામાં લાખોની સંખ્યામાં સહેલાણી ઉમટે છે, તો સાથે જ હજારો લોકોને રોજગારી પણ મળે છે. ખાણીપીણીથી માંડીને મનોરંજનની વ્યવસ્થા પ્રવાસીઓ માટે અહીં કરવામાં આવી રહી છે. તો સુરક્ષા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તેમજ સ્વાસ્થ્ય માટે આરોગ્ય સેવા પણ અહીં તૈનાત કરવામાં આવે છે.
કચ્છનો સૌથી મોટામાં મોટો લોકમેળો ઉત્સવ અને માનવીઓ જે હેલે ચડે છે એ મોટા યક્ષનો કકડભીટ પર આવેલો સ્થાનકનો આ મેળો છે. કચ્છીમાં ભીટ એટલે ટેકરી.
સમાચારમાં આગળ વાત કરીશું ભાદરવામાં બીમારીની. તો ચોમાસાની સિઝન બાદ બનાસકાંઠામાં રોગચાળો વકર્યો છે. જિલ્લામાં ડેન્ગ્યુના 20 કેસ નોંધાયા છે, જેમાં પાલનપુરમાં 10 જેટલા કેસ નોંધાયા છે. રોગચાળો વકરતા જિલ્લામાં આરોગ્યની 222 ટીમ તો પાલનપુરમાં 28 ટીમ સર્વે કરી રહી છે. પાલનપુર શહેરના જનતાનગર, હરિપુરા, બાવરી ડેરા, અમીરબાદ સહિતના વિસ્તારોમાં રોગચાળાએ ભરડો લીધો છે. રોગચાળો વકરતા સ્થાનિકોનો પાલિકાની કામગીરી સામે રોષ જોવા મળ્યો. ગત વર્ષ કરતા આ વર્ષે બનાસકાંઠામાં ડેન્ગ્યુના કેસોમાં વધારો થયો. ગત વર્ષે 13 કેસ હતા તો આ વર્ષે 20 કેસ નોંધાયા છે. હાલમાં આ રોગોને ડામવા આરોગ્ય વિભાગની ટીમે કવાયત શરૂ કરી છે.
ચાળો ફાટી નીકળ્યો છે. પછી આ ઘરે ઘરે બીમારી છે, આ ઉલટી ઝાડા બહુ વધી ગયેલા છે. એવું અમારી માંગ છે કે એ રસ્તા બસ્તા સાફ કરો. પછી આ ગંદકી બધું આ નગરપાલિકા આવીને દેખી જાય કે અમારે કેવી પરિસ્થિતિ છે. પછી અમારા ઘરનો હવે જો દુકાન છે, બરાબર, આખો દાડો ગાડીઓ હેડે, એકલી ગંદકી ઉડે તો અમારા ઘરમાં અમારા મચ્છર બહુ ડાંજીઓ પડી ગયું છે.
હાલમાં જે બ્રીડિંગ સોર્સ હોય ને મોસ્કીટોના માટેનું જે વાતાવરણ હોય તે અને અનુરૂપ હોય એના કારણે થોડા ડેન્ગ્યુના કેસોમાં વધારો જોવા મળ્યો છે. પરંતુ અમારી 322 ટીમો બનાસકાંઠામાં ઘરે ઘરે સર્વેલન્સ કરી રહી છે, એન્ટી લાર્વલ કામગીરી કરી રહી છે. જ્યાં પાણી ભરાયેલા છે વરસાદના કારણે ત્યાં બળેલું ઓઇલ નાખવામાં આવી રહ્યું છે, ગંદકી છે ત્યાં નગરપાલિકા દ્વારા સફાઈ કરવામાં આવી રહી છે.
તો મહેસાણાના રાજપુરમાં લાલ પાણીનો મુદ્દો. લાલ પાણીથી ગામમાં ફાટ્યો છે રોગચાળો. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં દર્દીઓનો ધસારો જોવા મળ્યો છે. રોજના 20 જેટલા દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. લાલ પાણીથી વધી રહ્યા છે ચામડીના રોગ. આરોગ્ય વિભાગ પાણીના સેમ્પલ લઈને તપાસ કરશે.
થોડા કેસો વધારે રહે છે, જેમ કે પેટમાં દુખાવો થવો, ચામડીની એલર્જી થવી, અનઆઇડેન્ટિફાઈડ સ્કિન ડિસીઝ કે જે ખબર જ ના પડે શું થયું છે, એવા બધા એટિપિકલ કેસો ઘણા બધા હમણાંથી વધી ગયા છે. એવરેજ 20થી 30 પેશન્ટો ચામડીની સમસ્યાઓના, પેટની સમસ્યાઓ લઈને આવે છે મારા ત્યાં.
રાજ્યમાં એક એવો વિસ્તાર છે જ્યાંના લોકોને મળી રહી છે લાલ પાણીની સજા. કૂવા અને બોરમાં પાણી છે, પરંતુ તે પાણી ખેડૂતો, પશુપાલકો અને ખેડૂતોની જમીન માટે ધીમું ઝેર બન્યું છે.
લોકો પી રહ્યા છે ધીમું ઝેર.
અને સર, આ એક પોઈઝન અમે પીએ ને તો આપ માનો તોય ચાલે સર.
શું કેમિકલવાળા પાણીથી મરી રહ્યા છે પશુઓ?
મારી ચાર ભેંસો મરી ગઈ અને એક ગાય.
લાલ પાણી બન્યું જીવનું દુશ્મન.
અમારા બોરમાં પાછલા 2 વર્ષથી લાલ પાણી ચાલુ થયું છે.
આ લે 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 લે, પાઇપમાંથી પાણીની જગ્યાએ પેટ્રોલ. જો તમે પણ આવું વિચારતા હોવ તો આંખો પટપટાવી લો, કારણ કે પેટ્રોલ જેવું દેખાતું આ પ્રવાહી પાણી જ છે અને આ પાણીથી ખેડૂતો એટલી હદે ત્રાસી ગયા છે કે ગામ મૂકી રહ્યા છે. ઘટના મહેસાણાના કડીના રાજપુર ગામની છે. અહીં મુસ્લિમપુરા વિસ્તારમાં ખેડૂતોના બોરમાંથી આવું લાલ પાણી આવી રહ્યું છે. કૂવામાં જુઓ કે કુંડામાં, તમને બધે જ લાલ પાણી જોવા મળશે. આ જ પાણી પશુઓ પી રહ્યા છે અને આ જ પાણી પીવા ખેડૂતો પણ મજબૂર છે. આ પાણીમાંથી જ ખેડૂત શાકભાજી વાવી રહ્યો છે. દાવો છે કે છેલ્લા 2 વર્ષથી ખેડૂતોના બોરમાંથી લાલ પાણી આવી રહ્યું છે, પરંતુ છેલ્લા 6 મહિનામાં સમસ્યા વધી ગઈ છે. ખેડૂતોનો આક્ષેપ છે કે કેમિકલ કંપનીઓ કેમિકલ વેસ્ટ જમીનમાં ઉતારી રહી છે. પરિણામે ખેડૂતોની જમીન અને પાણી બંને બગડી રહ્યા છે.
અમારા બોરમાં પાછલા 2 વર્ષથી લાલ પાણી ચાલુ થયું છે અને 6 મહિના સાહેબ વધારે પાણી ચાલુ થયું છે. અમારા આજુબાજુ કેમિકલની કંપનીઓ સાહેબ 20થી 25 હશે કંપનીઓ, બધા ડ્રિલિંગ કરીને જમીનમાં પાણી ઉતારે છે અને એ જમીનમાં પાણી ઉતારે છે એટલે અમારે અહીંયા આગળ પાણીની બહુ તકલીફ પડે છે.
ખેડૂતોનો આરોપ એવો છે કે આ પાણી પીવાથી બીમારીઓ વધી રહી છે. વારંવાર રજૂઆત છતાં તંત્ર માત્ર સેમ્પલ લેવા આવે છે, પરંતુ બાદમાં કોઈ કાર્યવાહી નથી થતી.
અને સર, આ એક પોઈઝન અમે પીએ ને તો આપ માનો તોય ચાલે સર. હું આપના માધ્યમથી સર બીજું એ જણાવું કે આજે આપણે કોઈ બી માણસનું મર્ડર કરી દઈએ ને સર, તો એ 302 લાગે. આજે સર અમને આ પોઈઝન ધીરે ધીરે આપીને સર આ લોકો અમને આજે ખતમ કરવા માંગે છે. ને સર, આ 2 વર્ષમાં સર અમને નથી લાગતું કે અમે બધા જીવતા રહીએ એમ. કારણ કે સર, આપ એવું હોય તો પંચાયતમાં જઈને સર તપાસ કરો કે કેટલા લોકોના મૃત્યુ થયા અને ભયંકર રીતે સાહેબ ભયંકર કેન્સરો સર આજે અમારા રાજપુર ગામમાં ફેલાઈ રહી છે સર, ભયંકર બીમારીઓ સર.
હાલ હવે ફરીથી પોલ્યુશન કંટ્રોલ વિભાગે અહીંથી સેમ્પલ લીધા છે, તપાસ માટે મોકલાયા છે. તપાસમાં જો કંપનીની બેદરકારી સામે આવશે તો આ અંગે કાર્યવાહીની પણ અધિકારીએ ખાતરી આપી છે.
બોરમાંથી જે કલરવાળું પાણી આવે છે, એટલે બોરના સેમ્પલ લઈ એના પેરામીટર ચેક કરી જે તે ઇન્ડસ્ટ્રી લાગતી વળગતીમાં જાણવા મળશે એની પર કડક એક્શન વડી કચેરી ગાંધીનગરથી લેવામાં આવશે.
લાલ પાણીની રામાયણ ચાલી રહી હતી અને ત્યારે જ અહીં એક નવો કિસ્સો સામે આવ્યો. અહીં એક પશુપાલકની 3 ભેંસ અને એક ગાયનું અચાનક મોત થયું. પશુપાલકનો દાવો છે કે પશુઓના મોત બાદ તેમણે પોસ્ટમોર્ટમ કરાવ્યું, તેમાં ઝેરના કારણે પશુઓના મોત થયું છે તેવો ખુલાસો પણ થયો છે. પશુપાલકનો આરોપ છે કે થોડા દિવસ પહેલા તેના ખેતરની બાજુની કંપનીની પાઇપ ફાટી ગઈ અને કેમિકલ તેના ખેતરમાં પડ્યું, જ્યાંથી પશુપાલક ચારો લઈ આવ્યો હતો અને પશુઓને ખવડાવ્યો હતો. આમ કંપનીની બેદરકારીના કારણે પશુઓના મોત થયાનો પશુપાલકોનો દાવો છે.
આ કંપનીમાંથી જે કેમિકલ ઉડી અને પાઇપ ફાટીને આ મારી આ ખેતરના ઘાસચારા પર પડ્યું હતું અને આ ઘાસચારો હું કાપીને ઘરે લઈ ગયો હતો અને એના લીધે એના પેટમાં પોઈઝન થઈ ગયું. મેં રિપોર્ટે કરાયા અને એનું પોસ્ટમોર્ટમે કરાયું, તો એના રિપોર્ટમાં એ જ આવે છે કે આ કેમિકલના લીધે ઘાસચારો ખાઈ ગઈ છે ભેંસો અને એના લીધે એને પોઈઝન થઈ ગયું છે.
હવે આ અંગે પણ મામલો પોલ્યુશન કંટ્રોલ વિભાગે પહોંચ્યો. પોલ્યુશન કંટ્રોલ વિભાગે અહીંથી જમીનના સેમ્પલ લીધા, તપાસ માટે મોકલી આપ્યા.
ફરિયાદ અન્વયે જો ભેંસો જે મરી ગઈ છે એ કંપનીની પાછળ જે કંઈ જાણવા મળ્યું છે એના સોઇલના સેમ્પલ લીધા છે. ફરિયાદીએ જણાવ્યું કે આ જગ્યા ઉપરથી જે કંઈ ભેંસો અને મરી ગઈ છે તો એ જગ્યા ઉપર ને સોઇલમાં શું કન્ટામિનેશન છે કે એ માટે ચેક કરવા માટે સેમ્પલ લીધા છે.
આમ દાવો છે કે હાલ રાજપુરના ખેડૂતો અને પશુપાલકો કંપનીના કારણે ધીમે ધીમે મોતના મુખમાં ધકેલાઈ રહ્યા છે. જો કે આ અંગે તપાસ બાદ સાચું કારણ પણ સામે આવશે. આ તરફ ઉમરેઠ નગરના કાજીવાડ વિસ્તારમાં દૂષિત પાણીથી રહીશો પરેશાન છે. સતત 2 દિવસથી ગંદુ પાણી આવતા સ્થાનિકો રોષે ભરાયા. તાત્કાલિક સમસ્યાના સમાધાનની માંગણી કરી છે. સ્થાનિકોનો આરોપ છે કે પાલિકાના પાણીમાં ડ્રેનેજનું દૂષિત પાણી ભળી જતા ગંદુ પાણી તેમના ઘર સુધી પહોંચ્યું છે અને આ ગંદા પાણીના કારણે કોલેરા જેવી બીમારી ફાટી નીકળવાની ભીતિ છે. આ અંગે ઉમરેઠ પાલિકાને જાણ કરતા કર્મચારીઓ દ્વારા તપાસ કરાઈ. જો કે 2 દિવસથી લોકો અહીં વેચાતું પાણી લઈને પીવા મજબૂર બન્યા છે. મહત્વનું છે કે અગાઉ પણ આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળ્યો હતો.
તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો news18 gujarati.